સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર વિજય દેસાઈ સામે એસીબીએ આવક કરતા વધુ સંપત્તિની તપાસ કરવાની મંજૂરી મળતા જ જયેશ દેસાઈ સાથે તેના મળતિયાઓમાં પણ હડકંપ મચી જવા પામ્યો છે. તો ચર્ચા મુજબ જયેશ દેસાઈ સાથે ભાગીદારી કરનાર અધિકારીઓ અને બિલ્ડરો પણ રેલો આવે તેવી ચર્ચાએ સુરત મહાનગરપાલિકામાં જોર પકડ્યું છે. છેલ્લા કેટલાક સમયથી એન્ટી કરપ્શન વિભાગ દ્વારા સરકારી કર્મચારીઓ પાસે આવક કરતાં પણ વધુ સંપત્તિ હોય તેવા કિસ્સામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે, જે અંતર્ગત અનેક સરકારી કર્મચારી અને અધિકારી સામે ગુનો પણ દાખલ કરાયો છે. તે સુરત મહાનગરપાલિકામાં ડેપ્યુટી ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર એટલે કે ટીડીઓ તરીકે ફરજ બજાવનારા વિજય દેસાઈ સામે પણ થોડા સમય પહેલા એન્ટી કરપ્શન બ્યુરોમાં આવક કરતાં વધુ સંપત્તિની તપાસ માટે અરજી કરવામાં આવી હતી. તે અરજીના આધારે વડી કચેરીના આદેશ અન્વયે અમદાવાદ એન્ટી કરપ્શન વિભાગે વિજય દેસાઈ સામે તપાસ શરૂ કરી છે. સુરત મનપાના મધ્યસ્થ શહેર વિકાસ વિભાગમાં વર્ષો સુધી ડેપ્યુટી ટીડીઓ તરીકે ફરજ બજાવી એક હથું શાસન ચલાવનારા વિજય દેસાઈ સામે એસીબી આવક કરતાં વધુ સંપત્તિની તપાસ શરૂ કરતા સુરત મહાનગરપાલિકાના અન્ય ભ્રષ્ટ અધિકારીઓમાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. તો બીજી તરફ એસીબીની તપાસ માટે પાલિકા પાસે તેમના પગારથી માંડીને તેમની પાસે કેટલી સંપત્તિ છે તે વિગતો પાલિકા દ્વારા આપી પણ દેવાઈ હોવાની વિગતો જાણવા મળી છે. કારણ કે વિજય દેસાઈ વર્ગ 3ની કેટેગરીમાં આવે છે, તેમજ આ માટેની તપાસ કરવા માટે કમિશનરની પણ મંજૂરી લેવાની હોતી નથી. તેથી એસીબી તમામ વિગતો મંગાવ્યા બાદ પાલિકાએ તેને પૂરી પણ પાડી દીધી છે. તેની જાણ આજે પાલિકાના અધિકારીઓ થતાં તેઓમાં પણ આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. Azhar Qureshi, G 24 News.